ભરૂચની નર્મદા નદી તરીકે ઓળખાય છે પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વાલુ કરવા માટેની એક ઓળખ બની ગયો છે આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે ત્યારે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ ઉઠી છે આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઈશને બ્રિજની બંને તરફ રૂપિયા એક કરોડના ખર્ચે સેફટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઈશનર પાસે માગી હતી ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાડી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં આવી હતી જેમાં પ્રોવાઇન્ડિંગ એન્ડ ફિક્સિંગ સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા બ્રિજના રિવર માં બંને તરફ અંદાજીત રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચથી સેફ્ટી નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે આ અગાઉ ટેસ્ટિંગ માટે થોડા ભાગમાં સેફ્ટી નેટ લગાવવામાં આવી હતી કામગીરી પૂર્ણ થતા આપઘાતના વધતા બનાવો અટકાવવામાં સફળતા મળશે એવું લાગી રહ્યું છે નર્મદામૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું તેની ફરતે આ થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માની એટલો ઓછો છે આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઇડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે